દ્વારિકાધીશ ભાઈ બધા મિત્રોને. ઓલી બાજુની સાઈડ શેડનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકતા હશો. અને આ બાજુની સાઈડ આપણે બધા મિત્રો બેઠા છે. એક દાદા નવા આવ્યા છે. સમય સમયની વાત છે ભાઈ, હરેક જીવની નોખી નોખી કહાની. પણ અત્યારે ફાઇનલી દાદાને હું તમને પછી મળાવી દઈશ ને પછી એની હારે ઘણી બધી ચર્ચાઓ કરશું. અત્યારે આપણે રીંગણાનો ઓરો વઘારીએ છીએ. ટૂંકમાં રીંગણાનો ઓરો બનાવવાનો છે. બધાને મેં કીધું આજે ઓરો ને બાજરાના રોટલા ને ગોરવું ને એવું બધું ખવડાવીએ એટલે મજા આવે. શિયાળો છે એટલે અમે અહીંયા કર્યો છે ભઠ્ઠો રીંગણા હેકવા માટે. જોઈ લ્યો, તે કીધું તું ને મને હમણાં, હે તું કહેતો હતો હમણાં? નતો કહેતો કાંઈ.
ઉલારી નાખવો છે હાંજે.
એટલે
રોટલા ઉલારવાનું કહેતો તો કે ભાઈને ઉલારવાનું કહેતો હતો?
રોટલા. ઓ ભાઈ, રોટલાનું કહેતો હતો કે આજે રોટલા રીંગણાનો ઓરો થાય છે એટલે ઉલારી નાખવા, એવું હતું ને? હે રેડી. હાલો, તો આ રીતના હાલે છે. નંદી મહારાજ અત્યારે એમાં જઈએ ખાઈ પીને એ મસ્ત ત્યાં અત્યારે આરામ કરે છે. અને બહુ જલ્દી જો શેડની માથે આપણે પતરા નાખી દેવાની, જે બાકીનો કાર્યક્રમ છે એ આગળ વધશે ભગવાનની દયાથી ને બધા મિત્રોના સાથ સપોર્ટથી. ફાઇનલી અત્યારે પેલા રીંગણા બાફીએ આપણે. એ પેલા મળી લઈને જરાક આપણે રાજુને શું છે, એટલે આપણે જે ડૉક્ટર સાહેબ છે તો ડૉક્ટર સાહેબને મેં કીધું જરાક દેખાડી દે, જો કદાચ સાહેબ આપણો વિડીયો જોતા હોય તો અહીંયાથી અત્યારે આ રીતના સિચ્યુએશન છે. અને રોજ રોજ દિવસમાં બે વાર ડ્રેસિંગ થાય છે. રાજુ ડ્રેસિંગ કરે છે ફૂલ ચોખ્ખું અને બહુ જાજી રિકવરી છે, ઘણો બધો ફેર છે અત્યારે. આ ટાઈપથી એની સિચ્યુએશન છે. શું છે દેવગર મહારાજ? જય ભગવાન. હા એમ હે,
જય ભગવાન શ્રી રામ.
જય ભગવાન એકવાર આમ કહેતા જય જય શ્રી રામ.
શ્રી રામ. જય જય શ્રી રામ.
હા એમ, વાહ વાહ, કઈ ઘટે નહીં.
શ્રી રામ.
આ અમારા દુલા બાપા અહીંયા બેઠા છે. દાદા નવા આવ્યા છે અત્યારે ઓલી બાજુ બેઠા છે, થોડાક કસરત કરે છે હાલી ચાલીને.
આને બોલાવો.
શું છે પિન્ટુ?
જય શ્રી રામ.
બોલો, હાલો, ભગવાનનું નામ બોલો, મજા આવે એમ. હાલો, જય શ્રી રામ.
આમ ઊંચો હાથ કરીને જય શ્રી
જય શ્રી રામ. વાહ એમ. જો આ દેવગર બાપુ કેમ બોલે, બોલો દેવગર બાપુ એકવાર.
જય શ્રી રામ.
જય શ્રી રામ. વાહ ભાઈ વાહ, કઈ ઘટે નહીં. ચાલો હવે આપણે પેલા રીંગણા વઘારી લઈએ. વઘારી નહીં, સોરી મિત્ર, હું રીંગણા રીંગણા હેકી લઈ.
રીંગણા હેકી લઈ.
ઓરો હું યોગાય આમાં નાખીને બાફી નાખવાના. આમાં નાખીને બાફશું તો થાય ને? ઓકે હાલો, તો ભાઈ અમે એવું છે જેમ કીધું છે ને એ મુજબ આમાં રીંગણાને નાખી અને પછી એને બાફી નાખીએ, પછી ઓરો થાય, બરાબર ને? રેડી. હાલો, જો ભાઈ રીંગણા છે ને જોરદાર, કાંઈ ઘટે નહીં. હવે એને પેલા હેકી લઈએ આપણે. તો ભાઈ થઈ ગયું છે અમારું બધું રફ મટીરિયલ તૈયાર. લીલું લસણ, લીલી ડુંગળી, ધાણા ભાજી, આમાં પાછું આદુ લસણ છે, પાછી આમાં થોડી ઘણી ડુંગળી આવે છે. રીંગણા આ બાજુ ઓકે થઈ ગયા છે. હે લીલી ઉકેલ ને બધી ડુંગળી.
લીલી હુકેલ ડુંગળી,